ચૂંટણી આવે એટલે મુઠ્ઠી ચણા અને દારૂની વાતો કરતા. આ બધું વાગતું હતું ને એટલે વ્યસન મુક્તિની વાત કરી હતી મેં. એક સમયનો ક્ષત્રિય ઠાકોર, બીજાના રખોપા કરનારો ઠાકોર, બીજાના માટે ખપી જનારો ઠાકોર, બીજાના માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનારો ઠાકોર, સમયાંતરે વ્યસનો વધ્યા, ખેતી ઉપર ધ્યાન ના આપ્યું, અંધશ્રદ્ધામાં ડૂબી ગયા. ધીરે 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 સમાજની એટલી મોટી અધોગતિ આવી કે આ સમાજ સાહેબ તમામ રીતે પાયમાલ થવા લાગ્યો. અને આપણે વ્યસનને પણ ધર્મ સાથે જોડી દીધું. દેવથી વધારે કોઈ પવિત્ર કોઈ હોય ખરું? પણ આપણે પ્યાલાના નામે ને બીજાના નામે ને આપણે ચાલુ કરી દીધું. અને એટલે મેં વ્યસન મુક્તિની વાત કરી. કોઈ સારા કપડાં પહેરે હોય, સારી ઓફિસમાં બેઠા હોય, સારું બોલતા હોય તો લોકો એવું કે ઘરે ઠાકોર જેવા નહીં લાગતા. એટલે હું કહું કેમ એવું? તો કે ખોટું ના લગાડશો, તમારામાં વ્યસનો બહુ છે, તમે હજુ દુનિયા જોઈ નથી, તમે શિક્ષણ અભાવ છે, તમે અંધશ્રદ્ધામાં બહુ ડૂબેલા છો, તમારે હકીકત સ્વીકારવી પડશે. ત્યારે એવું થયું કે નહીં, વાત તો સાચી છે. કોઈએ મેણું માર્યું અને મેણું ભાગવા માટે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના કરી. આ એની વાત કરું છું તમને. અને ત્યાંથી એક ગામથી બીજું, બીજા ગામથી ત્રીજું, ત્રીજુંથી ચોથું. આ મારા યુવાનો રહ્યા ને, હમણાં રસ્તામાં આવતો તમારા મુકેશભાઈની વાત કરી મેં. હવે આ તો ભરવાડ છે ભાઈ, ભરવાડનો દીકરો. હમણાં એમણે એમના મમ્મીને પૂછ્યું કે મમ્મી મારે કંઈક કરવું છે. એટલે કે શું કરવું? કે મારે કંઈક દાન આપવું છે. તો કે ક્યાં આપવું છે તારે? કે મને આ ઠાકોરે બહુ ઓળખ આપી, ભરવાડના દીકરાને ઠાકોરે બહુ પ્રેમ આપ્યો. અને એની સાથે આપણો સમાજ પણ આ જ સમાજના જેવો છે. કે તો કે એવું ના થાય કે આ બક્ષીપંચ, એ બક્ષીપંચમાં રહેલા ઠાકોર, રબારી, ભરવાડ, દેવી પૂજક, રાવળદેવ, બજાણિયા, નાના નાના સમાજ, અનેક સમાજો, તો કે આ સમાજના દીકરા દીકરીઓ માટે શૈક્ષણિક કીટ આપવી છે મારે. તમને નવાઈ લાગે, પોણા બે કરોડ રૂપિયાની શૈક્ષણિક કીટો આ ભાઈએ વેચી હમણાં બે મહિના પહેલા આખા ગુજરાતમાં, આપણે ત્યાંય આપી હતી. એટલે ઘણા એવું કહે કે દેખાડો કરે. અરે દેખાડા કરવા માટે પાંચ રૂપિયા વાપરો ને ભાઈ, કોણ રોકે છે તમને? છોકરું રોવે ને તો ચોકલેટ નહીં આપતા આપણે, અને પોણા બે કરોડ રૂપિયાની કીટો આપી, એ નાના છોકરાના ખેલ નથી. એવા અનેક દાતાઓ છે. પણ આપણા સમાજમાં કોઈ બીજા સમાજનો દીકરો ચિંતા કરીને આપે એ સારી વાત છે અને એનો આભાર માનવો પડે.
એની સાથે હું તમને પણ ઘણીવાર બધા એવું કે આ બધા આટલા બધા ઠાકોરો છે, તમે બહાર શું કરવા માંગવા જો? એટલે હું કહ્યું કે મારા ઠાકોરો દાન નહીં આપી શકતા એનું કારણ છે કે દરેક સમાજો ધંધા રોજગાર કરે, શિક્ષણ તરફ આગળ વધ્યા, અમે ખેતી સિવાય કંઈ ના કરી શક્યા. અને જમીનો વેચીને દાન ના અપાય, જમીનો વેચીને ખોટા દેખાડા ના કરાય, જમીનો વેચીને ખોટા લગ્નના ટેસડા ના કરાય, જમીનો વેચી અને મોજશોખ ના કરાય. હું જ ના પાડું છું. અને મારું તોય સપનું છે કે ભલે ઠાકોર સમાજમાંથી જે જે આપે એ, જે સુખી છે એ, પણ ગામડાઓમાં માગવા નથી નીકળવું. પણ તેમ છતાં આજ પાટણ, આજ ગાંધીનગર, આજ અમદાવાદ અને આજ ગુજરાતમાં ઠેકાણે ઠેકાણે સમાજની શૈક્ષણિક સંસ્થા ઊભી કરવી છે, એના પ્રણ સાથે નીકળેલું છું સાહેબ. તો કેમ કરવી છે તો એનો એક દાખલો આપું. અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના યુવાનોને લઈને હું એક વખતે તત્કાલીન મુખ્યમંત્રીને મળવા ગયેલો અને એમણે એવું કહ્યું કે અલ્પેશ, હું આવતીકાલે દરજી સમાજની છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા જવાની છું. એટલે સારું કહેવાય. મન કે પૂછ ક્યાં છે? એટલે મેં કીધું ક્યાં છે? એટલે મને કે સીજી રોડ ઉપર. તો મને કહું સીજી રોડ અમદાવાદનો સૌથી મોંઘો એરિયા, જ્યાં વીઘો પચાસ સાઠ સો કરોડ રૂપિયાનો વીઘો, એવા એરિયામાં દરજી સમાજની છાત્રાલય. પછી મને કે બીજો સવાલ કરા, ક્યારે લીધી હતી? મેં કીધું ક્યારે લીધી હતી? કે આ દેશ આઝાદ થયો ને એ પહેલા એમના વડવાઓએ આજ સીજી રોડ પર શિક્ષણ માટે જગ્યા રાખી હતી. મને કે હું કેમ કહું છું તને ખબર? આ અમદાવાદ, આ ગાંધીનગર, આ ગુજરાત, આની અડધી જમીનો તમારી હતી. ક્યાંય કોઈને અડધો વીઘો જગ્યા રાખવાની ઈચ્છા ના થઈ તમને? સાહેબ ત્યારે મેણું લાગે ને ત્યારે મેં કહ્યું હતું કે ભલે દેર આય દુરુસ્ત આય. જો દરેક સમાજો આવી ક્રાંતિ કરતા હોય તો આજે લઈએ મોંઘું પડશે, પણ આવતીકાલ એના જ એટલા બધા પૈસા થઈ છે કે આપણે ખરીદી નહીં શકીએ. તો જે સમાજો આગળ આવ્યા એ સમાજોએ શિક્ષણની ભવનો બનાયા, સ્કૂલો બનાવી, કોલેજો બનાવી. તમે જે વિકસિત સમાજો છે એની ઈર્ષા કરો, કેમ કરવાની? આપણા જ ગાદીનપુરાનો દીકરો તમે અમેરિકા નહીં મોકલો, કેમ? ઓ બાપરે, કે એટલે બધું મોકલાતો હશે તો ઓહરી જાય. આ ગાદીનપુરાના યુવાનને પચાસ હજારની નોકરી અમદાવાદમાં મળે, સુરતમાં મળે, બેંગ્લોરમાં મળે, મુંબઈમાં મળે. તમે સો વાર વિચારશો, દસ જણા પૂછશો મોકલાય કે ના મોકલાય, બે જણા હા પાડે બે જણા ના પાડે. ત્યારે બીજા સમાજના દીકરા દીકરીઓને એમના મા બાપને કાઠું નહીં પડ્યું હોય? પણ એમણે પેટે પાટા બાંધીને પણ દીકરા દીકરીને વિકસિત શહેરોમાં મોકલ્યા, વિદેશોમાં મોકલ્યા, ભણાયા, નોકરીઓ કરાઈ. આજે એ સમાજો ક્યાં છે? આ હું એટલે કહું છું કે ઓગણીસો સિત્તેર બોતેરમાં મારા પપ્પા અમેરિકા જતા હતા. મારા દાદીએ ના પાડી કે ના મોકલાય. ઓહો, આટલા બધા તે વખતે એવું કહેતા, સાત સમંદર પાર, કોઈ ખબર ના પડે. આ તો એ વખતની વાત કરું છું, પચાસ વર્ષ પહેલાની. તો મારા દાદી એવું કીધું કે ના મોકલાય તો ઓહરી જાય. તે પપ્પાના ભાઈબંધ પ્રમુખ પટેલ અમેરિકા છે, આવે ને એટલે મને કે કે તાર દાદીએ ના પાડી હતી કે તાર બાપા ઓહરી જાય, લેન સારું થયું એ અમેરિકા આવ્યા તો તું ધારાસભ્ય ના બનો મને. પણ આવું કેટલા, ક્યાં સુધી આમ નામ રહેશો? જેણે ગામ છોડ્યું અને ગામ છોડીને બહાર નોકરી ધંધો કરવા ગયા ને બધા સફળ છે. કેમ? એમણે પેટે પાટા બધા કષ્ટી.